રોયલ ગઢવી ડેઝર્ટ હવે અહીં આવી ગયા છે. હવે જમવાનું ચાલુ કરવાનું છે. ભૂખા થયા છે. ઘડિયાળમાં વાગ્યા છે, દેખાય છે તમને? નહીં દેખાય. 2:45. નીંદરમાં છે રુચિતાને કંટાળો આવતો હતો, નીંદર આવી ગઈ હતી. આ જવું છે રોયલ ડેઝર્ટમાં. મેગી લાગે જમવા, મેગીની સુગંધ આવે છે. જમવા મેગી લાગે છે.
ચકલી ક્યાં ગઈ? દાદા કઈ ગયા? સિગ્નલ.
આ કેમ્પનું જુઓ તમે બધા. શું નામ ભાઈ તમારું?
આશીષ.
આશીષભાઈ. તો અહીંયા રાતે કાર્યક્રમ થવાનો છે રોયલ ગઢવી ડેઝર્ટ કેમ્પમાં. આપણે બધા એ મંત્ર મુગ્ધ થઈને જોવાનું છે બધું.
બે બિયર નહીં, એને સીધું 48%.
જમવાનું છે, શું છે એ જોઈ લઈએ આપણે. દાલ બાટી છે, આપણું ગુજરાતી છે ટૂંકમાં, શાક રોટલી સરસ. જમવામાં રોટલી, દાળ ભાત, સેવ ટમેટાનું શાક, ગોળ અને મસ્તની છાશ. ઋતુજા જમવાનું ચાલુ કરી દીધું છે. મેં બોલ બે ફોડવા ખાધા, પણ અહીંયા પંખા અત્યારે બંધ છે. એટલી ગરમી થઈ છે ને, તો ચાલુ કરે ને તો સારું. ઊભા થવું જગ્યા હોય જાય. તો ચાલુ કરી દે ને તો સારું. આ અમને ટેન્ટ આપેલા છે. નજારો છે મસ્તનો ટેન્ટનો. ટેન્ટમાં ફૂલ એસી છે અને ઠંડી વાય છે, બહાર નીકળવું પડ્યું મારે. એટલી ઠંડી વાતી હતી ઉનાળામાં, મારે બહાર નીકળવું પડ્યું. અમારો ટેન્ટ તમે જોઈ શકો છો. જેસલમેરમાં તમે આવો ત્યારે આવો ટેન્ટ આપવામાં આવે છે. હવે રુચિતા કેટલી ડાહી છે, એટલે ચપ્પલ લઈને બહાર કાઢ્યા. શું કામે? કે ભાઈ ઘર છે ને, ચપ્પલ બહાર કાઢવાનું હોય. હાલો રુચિતા, તારું કામ હતું, અહીંયા હાલ, અહીંયા હાલ, અમને હાલ. અહીં સુધી આ બેગ મેં પહોંચાડ્યો, તમે અંદર લઈ લો. હાલો લોકો. હા વાહ, આ ટેન્ટ છે, જોઈ શકો તમે ટેન્ટ. ગઢવી, ગઢવી ને ગઢવી આ ટેન્ટ છે ને અહીંયા એક વોશરૂમની વ્યવસ્થા હશે કદાચ હોય તો. આ છે સરસ મજાની જગ્યા છે.
આ એક જણો હજી હમાઈ ગયો એમ છે, કોઈને બોલાવવાનું થતો નથી. હવે આવું બધું છે. આપણો ટેન્ટનો નંબર છે છેલ્લે ત્રીજો ટેન્ટ કીધો છે. મારે પંખા આમાં જ છે. કેમનું જવું? રણમાં જાય છે, રણમાં ભાઈ, રણમાં જવું છે. કેમલ, હા, આંઢિયા ઉપર બે સોમનાથમાં બેઠા હતા ને એવી રીતે આ આંઢિયા ઉપર બેસવા જવું છે. હવે જવું છે કેમલ સફારી, ઊંટ ઉપર બેસવા. આપણે વોલ્વો તૈયાર થઈ ગઈ છે. ગુરુ કૃપા. શું નામ છે ભાઈ? એસી કોચ, ઠંડા ઠંડા, કુલ કુલ. ટ્રાવેલ્સ થઈ ગઈ છે શરૂ. હવે અમારે જવાનું છે.
ત્રણ જણા છો, ત્રણ જણા બે, તમે બે જણા તો બે જણા બે. ના નહીં પાડો, જેટલા જણા તમે એમ કહો કે ત્રણ જણા બે એટલે
રણ જોયું ને પબ્લિક, આ ગુજરાતની જ પબ્લિક છે હો. ગુજરાત સિવાય કોઈ નથી આવતું.
પછી હું તમને બતાવી દઉં, પછી તમે ફોટોગ્રાફી કરી લો. ફ્રી ટાઈમ જ્યારે તમે ફ્રી પડતા જો, ધીમે ધીમે કરતા ત્યાં.
જોયું આ જીપ સફારી.
એ યસ આદિ, સાઈડમાં ઉપર હે.
સાઈડમાં ઉભો રે આદિ. રણમાં આયલા જાય છે. આ જીપ્સી વાળો જો તો ખોટા બૂટ પહેરાઈ ગયા. ક્યાં છે? હા, ઓકે.
એક માલિક નથી, ગમે ચિઠ્ઠી આપી દેજો, કરાવી દેજો.
અરે.
લઈ જાઓ, ફોટો લઈ જાઓ.
હા, વિડીયો મોકલીશ. કેવી મજા આવે છે? બહુ આવે છે ને? હા બેન, કેવી મજા આવે છે? એ આવે ને?
વીડિયો અમને મોકલી દેવા વિનંતી.
तीन.
આ બધા પણ કેવા આનંદ કરે નહીં? પૂછો. જો
એને ચલાય.
ડાબીભાઈ,
બોલો બોલો સાહેબ. હા, ઉસને બોલા.
આ વિડીયો કેમ ઉતારે? વિડીયો ઉતારી ને તમે સાહેબ.
हाँ, वो भी मेरे साथ ही है।
પાકિસ્તાન જાય છે, પાકિસ્તાન જેઠાલાલ ને છોડાવવા.
<laughs> જેઠાલાલ ને સોડાય આવો.
જેઠાલાલ ને છોડાવવા માટે પાકિસ્તાન જાય. પકડવું ક્યાં ભાઈ? પકડવું ક્યાં? પકડવું ક્યાં આમાં? આમાં પકડવું ક્યાં ભાઈ? એ ભાઈ
અરે.
ઓહો, અહીં નીચે પડ્યા.
આ વિડીયો લે, નીચેનો વિડીયો લે.
મોત કા કુવા.
કેમલ સફારીમાં મજા આવી?
મજા તો આવી, બીક કેટલી લાગે.
કેટલી લાગતી હતી?
કેટલી?
અરે એવા દઈ મને બીવડાવતી હતી આવો.
ઊંટનું મોઢું સાવ મારી પાસે એમ થાય બટકું ભરી લો.
હા, ઊંટ કેમ તારું બટકું ભરી લેવાનું હોય તને એમ કરતી હતી. હાવ બીકણ હાવ. રણનો નજારો કેવો મસ્તનો રણનો નજારો છે જો.
અત્યારે તમે જુઓ કેટલું મસ્ત વાતાવરણ છે. કેવી મજા આવી કા?
બહુ મજા, થાકી ગયા રણમાં ચાલી ચાલી.
થાકી ગયા રણમાં, પણ આનંદ અલૌકિક. તો આ ગાડીવાળા જે હાકે છે, પણ મજાની તમે વાત જવા દો એવી મજા આવે છે. ખૂબ આનંદ કરી, ખૂબ ખૂબ. રુચિતાએ ફોટા બહુ પાડ્યા, અમે આનંદ બહુ કર્યો. હકીકતમાં રાજસ્થાન એકવાર આવવું, ઘૂમવું, ટૂંકમાં સ્પેશિયલ રણ જોવા માટે.
સ્પેશિયલ રણ જવા માટે.
કેટલી મસ્તની માટી છે. ગમે એટલે તમે કાળા કપડાં પહેર્યા હોય પણ માટીમાં આળોટો ને જેવા ઊભા થઈ જાઓ એટલે કપડાં તમારા હતા એવા ને એવા વ્યવસ્થિત થઈ જાય.
આ રીતે આખી ખોપરી હોય, આખી ખોપરી. એ ખોપરીની અંદર શું હોય કે જે દાંતા છે ને એ પહેરતા હોય. પછી અમુક સમય થાય ને એટલે એની અંદર આપણે જેમ મેં આપણને તેલ લેવા જેમ લીધું પડે ને એમ આની અંદર સહેજ ગાળો પડે. ગાળો પડે ને એટલે એ ગાત.